વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે સજિયા છે હીરાને મોતી, સોનાના સ્તંભ અને ઝળહળતી જ્યોતિ. ગોકુળના નાથનો કેવો છે ઠાઠ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ગોથિયા છે ગુલાબને મોગરો, વચ્ચે ગોથ્યા છે રૂડા તુલસીના પાન. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. ફળ ફૂલની તો શોભા છે ન્યારી, દાડમ સંતરાને સોપારી, કેળાને નાસપતિ અંગુર અપાર. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. પીળા પીતાંબર કેસરી ઉપરણા, માથે શોભે છે કસબની કોર, કાને કુંડળને મુંગટમાં મોર. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. શ્યામલાલ મંડળની વિનંતી સ્વીકારજો, દાસ માગે છે તારા ચરણોમાં વાસ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. વૈષ્ણવ માગે છે તારા ચરણોમાં સ્થાન. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. ગિરિરાજ ધરણ કી જય.